Welcome back after break. સૌરાષ્ટ્રના ધબકારા સમાન સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો રાજકોટમાં આજથી શરૂ થવા જઈ રહ્યો છે. Rajkot શહેરમાં રેસકોર્સમાં યોજાતો સૌરાષ્ટ્રનો લોકમેળો દેશ વિદેશમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ મેળાને નિહાળવા માટે લોકો Rajkot સહિત અન્ય જિલ્લામાંથી પણ આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ સાતમ આઠમને લઈને આ મેળો ભરાશે. આ વર્ષે મેળામાં રાઇડ્સ સિવાય અનેક આકર્ષણ મેળામાં ઉભરાય છે. સૌરાષ્ટ્રના આ લોકમેળામાં આ વખતે ડાયરાની પણ રમઝટ બોલાશે. 25મી તારીખે અલ્પનાબેન પટેલ બિહારી દાન ગઢવી સંગીતના સુર લાવશે, જ્યારે 26 તારીખે રાજભા ગઢવી, 27મી તારીખે સાંઈરામ દવે ડાયરાની રમઝટ બોલાવશે. આ વખતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ ખાસ આકર્ષણ જમાવશે. ઉપરાંત હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વિવિધ વાનગીઓ સહિત સાથે ખાણીપીણીના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે.
આ મેળામાં ખાસ આકર્ષણ જે અમારા સંગીત કલાકારના ડાયરા પ્રોગ્રામો છે, જેમાં 25મી તારીખે અલ્પનાબેન પટેલ તથા બિહારીદાન ગઢવી સાહેબ, 26મી તારીખે રાજભા ગઢવી સાહેબ, 27મી તારીખે સાઈરામ દવે સાહેબના કલ્ચરલ પ્રોગ્રામ આપણે ગોઠવેલા છે. એ સિવાય ડીઆરડીએ તથા ઇન્ડેક્સ સીના અલગ અલગ હેન્ડીક્રાફ્ટની સ્ટોલો, ખાણીપીણીની સ્ટોલો સાથે રહેશે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ આ વખતે વહીવટીતંત્ર દ્વારા લોકમેળા સહિત અમ્યુઝમેન્ટ પાર્ક માટે કડક એસઓપી જાહેર કરવામાં આવી છે. ત્યારે રાજકોટના લોકમેળાની સુરક્ષા અને સલામતીને લઈને ભારે વિવાદ થયો હતો, જે બાદ કલેક્ટરે Rajkot લોકમેળાની જાહેરાત કરવાની સાથે લોકોની સુરક્ષા પ્રાથમિકતા હોવાની વાત જણાવી હતી. Rajkot કલેક્ટરે સુરક્ષાની તૈયારીની માહિતી આપતા જણાવ્યું કે આ વર્ષે સુરક્ષા અને ભીડને નિયંત્રણ કરવા માટે વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. આ વર્ષે પ્રથમ વખત ડ્રોન દ્વારા મેળાની તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવશે. તેમજ રેસકોર્સ ગ્રાઉન્ડમાં જો વધુ ભીડ જણાશે તો તાત્કાલિક તેને કંટ્રોલ કરવા માટે પગલાં ભરવામાં આવશે. ભીડને નિયંત્રણ કરવા માટે 1266 પોલીસ અધિકારી અને કર્મીઓ તૈનાત કરવામાં આવશે. આ ઉપરાંત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ ખાસ ભીડ નિયંત્રણ માટે કામ કરશે. રાજકોટના રેસકોર્સ મેદાનમાં ખાસ ઇમરજન્સી કોરિડોર બનાવવામાં આવ્યો છે, તેમજ એમ્બ્યુલન્સ અને ફાયર ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. આ સાથે જ સુરક્ષાને લઈને બે એક્ઝિટ ગેટ બનાવવામાં આવ્યા છે.
આ વખતે અમે ખાસ સેફટી ઉપર બહુ ધ્યાન આપ્યું છે. પહેલી વખત ડ્રોન થકી સર્વેલન્સ કરવામાં આવશે અને ડ્રોન કેલ્ક્યુલેટ કરીને આપશે કે ગ્રાઉન્ડમાં કેટલા માણસો છે અને જે ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં વધશે તો આપણે એના ફોલોઈંગ પગલાં લેશું. સુરક્ષા માટે 1266 પોલીસ અધિકારી શ્રી, 125 ખાનગી સિક્યુરિટીનો સ્ટાફ, એનઆઈડીએમમાં પણ એ તૈનાત રહેશે. એનઆઈડીએમ એટલે National Institute of Disaster Management દ્વારા પણ ક્રાઉડ મેનેજમેન્ટની તમામ અધિકારી પદાધિકારીગણને તાલીમબદ્ધ કરવામાં આવ્યું છે. ખાસ એમરજન્સી કોરિડોર રાખવામાં આવ્યા છે, ડેડિકેટેડ કોરિડોર એમ્બ્યુલન્સ અને ફાયરની મુવમેન્ટ માટે રાખવામાં આવ્યું છે. બે એક્ઝિટ ગેટ જે છે એ વધારવામાં આવ્યા છે.